પછી બધે બીજે દિવસે આવવા માંડ્યા, વાવ, રિયલી સ્મોકી, વાહ, ખરેખર સુગંધ આવે છે, ધુવાડાની વાસ આવે છે, એનો માલ વેચાઈ ગયો. અમે અહીંયા અમારી દાળ મૂકી, હવે એમાં કોઈ લે નહીં, એટલે અમે આ આવ્યા પછી મને ખબર પડી, હવે તો કેવી રીતના વેચાય. મેં લખી નાખ્યું ફાઈબર યુક્ત હાથેથી બનાવેલી મોગર દાળ. શું થાય? ખરેખર અહીંથી બનાવેલી છે, જે આપણે ઓલા ફોતરા રહી ગયા છે, આપણે પોલિશ નથી કરેલી, ચાલુ થઈ ગયું. એક અમદાવાદથી બેન આવ્યા અને દાળ લઈ ગયા અહીંથી. એને ત્યાં સાબરમતી આશ્રમમાં બહુ મોટો સ્ટોર છે, એટલે એને દાળ બનાવીને ખબર પડી, દર મહિને મારી પાસેથી 500 કિલો દાળ મંગાવે છે. એક વખત આવીને વરસાદનું વાતાવરણ, દાળ અહીંયા હુકાય નહીં કોઈ રીતે, એટલે મને એમ થયું કે આ મિલમાં જ બનાવી મોકલાવી દઉં, છે તો આપણી નેચરલ મગમાંથી જ ને, તો મિલમાં બનાવી તો પોલીસ થઈ જાય. મેં 500 કિલો મોકલી દીધી. મને ફોન આવ્યો, હિતેશભાઈ આવી નથી જોતી, બોલી તમે બનાવો ને સ્મોકિંગ. લોકોને આદત પડવી જોઈએ, આપણી વસ્તુ તો ઓરિજિનલ છે. એને એક વખત ખબર પડે ને કે આ ફોતરા વગરની દાળ ઘરે બનાવેલી, હાથેથી બનાવેલી અને પાણીમાં પડેલી દાળનો ટેસ્ટ બહુ સરસ આવે છે, તો પછી ઓલી એને જોતી જ નથી, કારણ કે એ તો આંખેથી જોવે છે, એને ટેસ્ટ તો કર્યો નથી. એને ટેસ્ટ કરવા માટે શું કરવું પડે? આપણી જે વસ્તુ છે એની ખાસિયત આપણને ખબર હોવી જોઈએ. કોઈ વસ્તુ છુપાવવાની નહીં, એને બતાવો. મારા દારૂમાં સ્મોક છે, એ છુપાવીને શું ફાયદો છે? તો ખબર પડવાની છે. એને લખો કે આ સ્મોકી છે, અમે તમારા માટે સ્મોકી બનાવી છે. સમજાણી કે ન સમજાણી? હવે આમાં કઈ ઘટે? હવે તમારે જી વેચવું હોય તમે વેચી શકો. તમે હાટોડી ખબર? હાટોડી ખેતરમાં આવે તો શું કરો તમે?
કાઢી નાખે.
અને જાય બાપાના વખતમાં જો હાટોડી થઈ ગયું હોય ને, અને જો થઈ ગયું હોય ને તો એના પોતરાય ન કાઢ્યો હોય. થાય કે ન થાય? મારા અહીંયા ખેતરમાં હાટોડી થઈ ગયું, અહીંયા આ જ ખેતરમાં.
બે પેઢી વહી ગયા.
શું?
મારે બે પેઢી વહી ગઈ.
તમે જે હાટોડીનું તમને કહું કેવી રીતના માર્કેટિંગ કરવું. અમારે હાટોડી બહુ આ બાજુ થઈ ગઈ, હજી એ છે, કારણ કે હજી નીકળી નથી, પણ હું કાઢતો જ નથી. એ હાટોડી અમારા મજૂર નીંદતા હતા, અમારા ઘરવાળા આવ્યા, એને આયુર્વેદમાં બહુ શોખ, એટલે આવે એમ જોયું કે આ તો આને પુનર્નવા કહેવાય. મને કે આને પુનર્નવા કહેવાય. મેં તો પુનર્નવા કહેવાય તો શું થઈ ગયું? આ મારે મજૂર લાગે છે દરરોજના 300 રૂપિયા થાય, આ 10 દીમાં એ ગઈ નથી. અરે આ તો કે કામમાં આવે. મેં તો શું કામમાં આવે? તો કે લીવરમાં સારું કરી દે. મેં તો અચ્છા એવું, લીવરમાં સારું કરી દે તો હોજા મટી જાય.
મેં કીધું બહુ સારું. મેં ગૂગલ ત્યાં ત્યાં કર્યું, પુનર્નવા 250 રૂપિયા 100 ગ્રામ ને 250 રૂપિયા 250 ગ્રામ ને આવી બધી બોટલ પુનર્નવાની. મેં કીધું આ તો આ કામની વસ્તુ છે. મેં મેસેજ નાખ્યો મારા ગ્રુપમાં, I have a natural farming developing Punarnava, natural ફાર્મિંગથી પકાવેલી પુનર્નવા મારી પાસે છે. નાખી દીધું. એક ભાઈનો દિલ્હીથી ફોન આવ્યો, I want Punarnava with natural farming. તો yes, I want, I have a natural farming 100%. You have a certificate? Yes, I have a certificate. મારી પાસે સર્ટિફિકેટ છે. એને કીધું કે મારે 100 કિલો જોઈએ છે. મને કે શું ભાવ? મેં કીધું 250 રૂપિયા કિલો. હવે આમાં 250 રૂપિયા 250 ગ્રામ હતું. મેં કીધું આટલું તો કઈ ઓકે કે I give me your bank details, I will send you 25,000. 100 કિલોના 25,000 રૂપિયા ગૂગલ પે કરી દીધા મને. મેં જરા કામ થઈ ગયું. આને કીધું હવે કાઢતા નહીં તમે, સાફ કરો, અહીંયા પાણીથી ધોવાનો ઉકાળો. પેલા ભાઈને કીધું કે હું આને તમે લીલે લીલી મૂકું કે હુકેલી મૂકું? તો કે ભાઈ સુકેલી મૂકો. મેં તો સાહેબ આનો વજન ઓછો થઈ જશે, તમે તો મેં 250 રૂપિયા લીલીનો ભાવ કીધો છે. તો કે કાંઈ વાંધો નહીં, કેટલો ટાઈમ મને કયો. એટલે મેં વજન કાંટામાં કીધું જો આ વજન કરું છું, હુકાઈ તમને કહીશ. તો મેં કીધું આમાં 30-40 ટકા વજન આવે છે. તો કે કાંઈ વાંધો નહીં, તમે મોકલી દો. મેં તો શેર કેવી રીતના મોકલું? તો કે કુરિયર કરી દો, પ્લેનમાં જ મોકજો તમે. 100 રૂપિયા તો એનો કિલોનો કુરિયરનો ચાર્જ થયો. અહીંથી વ્યવસ્થિત બહુ રેપર કરીને માથે આમ સરસ રીતે લખીને મોકલી દીધું મેં બ્લુ ડાર્ટમાં. પ્લેનમાં ગઈ ત્યાં, વાવ, આવીને એપ્રિશિએટ કર્યું, બહુ સરસ ક્વોલિટીની તમારી છે, એક કામ કરો બીજી 500 કિલો મોકલાવો. હવે મારા ખેતરમાં પૂરી થઈ ગઈ. ઘરવાળાને કીધું કે હવે શું કરશો, તો આ ખેતરે પૂરી થઈ ગઈ. કે તમે જાઓ ને બીજા આપણે રતિભાઈ આ બાજુ વાડીએ ઘણી બધી હશે. પણ મેં કીધું પ્રાકૃતિક કોઈ છે ને, આપણે બીજા કોઈને લેવી નથી, એમાં દવા યુરિયા નાખતા હોય તો. એ કે ખડમાં કોણ નાખે? પણ અમારે ત્યાં શેઠિયા ફાર્મમાં બહુ અટાણે હાટોટી છે ત્યાં જોર. તો રતિભાઈને કીધું, રતિભાઈ જો આ તમારે હાટોડી કાઢવી તો મજૂર મારા લઈ આવો. અમારા.